નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha ઇકબાલગઢ હાઈવે પર વહેલી સવારે એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે અકસ્માત. એમ્બ્યુલન્સ ધડાકાભેર ટકરાતા એમ્બ્યુલન્સ ચાલક અને અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ. એમ્બ્યુલન્સ ચાલક અને અન્ય એક વ્યક્તિ એમ્બ્યુલન્સમાં ફસાતા અમીરગઢ પોલીસે દરવાજો તોડીને ઘાયલોને બહાર નીકાળ્યો. અમીરગઢ પોલીસની સરાહનીય કામગીરી, બે લોકોના જીવ પોલીસે બચાવ્યા. અમીરગઢ પોલીસે ઘાયલોને પોતાના હાથ ઉપર ઉંચકીને સારવાર અર્થે ખસેડ્યા. ભાભર તાલુકાના ચચાસણા ગામનો સાહિલજી માનાજી ઠાકોર નામના શખ્સે એક સગીરાની ખેતરમાં ભેંસનો ચારો નાખવા ગયેલા તે વખતે એકલતાનો લાભ લઈને બળજબરીથી સગીરા સાથે શરીર સંબંધ બાંધી તેના મોબાઈલ ફોનમાં બીભત્સ ફોટા ઉપાડીને બ્લેકમેલ કરી તેમજ તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ભોગ બનનાર સાથે છ થી સાત વાર મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજારેલ તેમજ તેના મોબાઈલમાં બીભત્સ ફોટોઝ લઈને બ્લેકમેલ કરી તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બાબતે સગીરાએ ભાભર પોલીસ મથકે જેથી સગીરાએ આ બાબતે પોસ્કો કલમ એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરાવી છે. જો કે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તે નાસી ગયેલ છે. પોલીસે તપાસનો દોર સતત ચાલુ રાખતા ગણતરીના કલાકોમાં આરોપી સાહિલ માનાજીને ઝડપી પડાયો છે. banaskantha જિલ્લા આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી રહી છે. તાલુકા આરોગ્ય કચેરી અમીરગઢના સહયોગથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇકબાલગઢ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિર ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ ગુરુવારે યોજાશે. કેમ્પમાં એકત્રિત કરવામાં આવનાર રક્ત જરૂરિયાતમંદ દર્દીઓની મદદ માટે ઉપયોગમાં લેવામાં આવશે. આ પહેલથી જ સમાજના જરૂરિયાતમંદ લોકોને તત્કાલિક રક્તની જરૂરિયાતો સમયે મદદ મળી રહેશે. ઓનલાઈન ફ્રોડની વધતી જતી ઘટનાઓ વચ્ચે banaskantha deesa ના વિદ્યાર્થી સાથે ઓનલાઈન છેતરપિંડીની ઘટના સામે આવી છે. ઓનલાઈન સાયબર ફ્રોડમાં વિદ્યાર્થીએ નવ પોઈન્ટ સત્તાણું લાખ ગુમાવ્યા હતા. યુટ્યુબની લિંક મારફતે ગેમિંગ મશીન સસ્તામાં લેવાની લાલચમાં આવીને વિદ્યાર્થીએ લાખો રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા અને સામેથી વધુ પૈસાની માગણી કરતા હતા. જો કે વિદ્યાર્થીએ તેના પિતાના ખાતામાંથી એક સપ્તાહ જેટલા સમયમાં જ લાખો રૂપિયા ટ્રાન્સફર કરતા માતા પિતાએ વિદ્યાર્થીને પૂછપરછ કરતા તેની સાથે ઓનલાઈન છેતરપિંડી થયા હોવાનું કહેવાયું હતું. ત્યારે વિદ્યાર્થીના પિતાએ સાહેબ કમ પોલીસ મથકે palanpur ખાતે ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે રાજસ્થાનથી ચાર યુવકોની અટકાયત કરી અને આ યુવક પાસેથી તમામ ફ્રોડ કરેલો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Deesa શહેર દક્ષિણ પોલીસે માદક પદાર્થ વિરોધી અભિયાન અંતર્ગત મહત્વની સફળતા મેળવી છે. પોલીસે ગંજીપુરા ગવાડી વિસ્તારમાંથી શાહરૂખભાઈ હનીફભાઈ મકરાણીને સાતસો ગ્રામ ગાંજા સાથે પકડી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા સાત હજારની કિંમતનો ગાંજો, એક મોબાઈલ ફોન અને અન્ય દસ્તાવેજો મળીને કુલ રૂપિયા સાત હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. tharad સરકારી હોસ્પિટલમાં વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શિબિરમાં હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર માથુર અને નિવાસી તબીબી અધિક્ષક ડોક્ટર માલોસણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલના સમગ્ર મેડિકલ સ્ટાફે શિબિરને સફળ બનાવવા માટે સક્રિય યોગદાન આપ્યું હતું. તમામ ડોક્ટર્સ અને નર્સિંગ સ્ટાફે રક્તદાતાઓની સેવા કરી હતી. આ શિબિર દ્વારા લોકોમાં રક્તદાન અંગે જાગૃતિ ફેલાવવામાં આવી છે. ભાભર પોલીસે બાતમીના આધારે બાઇક સવાર બે ઈસમોને માદક પદાર્થ ગાંજા સાથે પકડી પાડી ત્રણ શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભાભર પોલીસે બાતમીની હકીકતના આધારે કુવાડા મીઠા ગામ નજીકથી એક બાઇક ચાલકની તપાસ કરતા તેની પાસે માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો. એનડીપીએસ એક્ટ મુજબ સરકારી પંચોને સાથે રાખીને મોટરસાયકલ ચાલક પ્રિયંક ઈશ્વરભાઈ રાવળ, રહેવાસી કુવાડા, તાલુકો ભાભર, તેના કબજામાંથી તેતાલીસ ગ્રામ ગાંજો મળી આવેલ છે, જેની કિંમત રૂપિયા ચારસો ત્રીસ તેમજ તેની સાથે રહેલા અન્ય એક ઇસમ કંથુભા સાતુભા વાઘેલા, રહેવાસી ઉભરી, તાલુકો kankrej તેમજ ત્રીજો આરોપી નાગજી કમસીભાઈ, રહેવાસી લુદ્રા, તાલુકો diyodar એમ કુલ ત્રણ ઈસમો સાથે ગુનો નોંધી ગાંજા સહિત કુલ રૂપિયા આડત્રીસ હજાર ચારસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરી બે આરોપીઓને જેલ હવાલે કરી ભાભર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તાલુકાની કુલ છવ્વીસ ગ્રામ પંચાયતો માટે આગામી બાવીસ જૂને યોજાનારી ચૂંટણીમાં રાજકીય ગરમાવો તેજ બન્યો છે. ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થતાં હવે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ બન્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર સરપંચ પદ માટે કુલ એકસો અડતાલીસ ફોર્મ ભરાયા હતા, જ્યારે સભ્યપદ માટે ત્રણસો છન્નું ફોર્મ ભરાયા છે. જેમાં ઉમેદવારી ફોર્મની ચકાસણી મંગળવારના રોજ હાથ ધરવામાં આવી હતી અને બુધવારે ઉમેદવારોને પોતાના ફોર્મ પરત ખેંચવાનો અવકાશ આપવામાં આવ્યો હતો. આ પ્રક્રિયાના અંતે deesa તાલુકાની સાત ગ્રામ પંચાયતો સમરસ બની છે. આ સમરસ બનેલી ગ્રામ પંચાયતોમાં ચત્રાલા, રોપસનાની, મોરથલ ગોલિયા, દેલાણિયાપરા, રતનપુરા, ચંદાજી ગોલિયા અને નવા નેસડાપરાનો સમાવેશ થાય છે. આ સાત પંચાયતોમાં ચૂંટણી યોજાશે નહીં અને સરપંચ, સભ્યો તેમજ બિનહરીફ ચૂંટાઈ આવશે. હવે બાકી રહેલી ઓગણીસ ગ્રામ પંચાયતો માટે આગામી બાવીસ જૂને મતદાન યોજાશે. આ ચૂંટણીમાં ગ્રામ્ય સ્તરે રાજકીય હડકંપ જોવા મળી રહ્યો છે અને ગ્રામજનોમાં ચૂંટણીને લઈને ઉત્સાહનો માહોલ ફેલાયો છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
એક્ટિવા ચોરનારો શખ્સ પાટણથી ઝડપાયો હતો. deesa માંથી એક્ટિવાની ચોરી થઈ હતી. આ અંગે નોંધાયેલી ફરિયાદના આધારે ઉત્તર પોલીસ મથકની ટીમે તપાસ હાથ ધરી હતી. પીઆઈ આર એચ જારિયાએ જણાવ્યું હતું કે હ્યુમન સોર્સની મદદથી ગુનાનો ભેદ ઉકેલતા સફળતા મળી હતી. જ્યારે પાટણ ભટીવાડા રોડ ગુલશનનગરમાં રહેતા યાસીન ખાન શેરખાન પાસેથી ચોરીનું એક્ટિવા કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. tharad વિસ્તારમાં ગઈકાલે ભારે ઉકળાટ બાદ મોડી રાત્રે વાતાવરણમાં અચાનક પરિવર્તન આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આકાશમાં વરસાદી વાદળો છવાયા છે. આ સમયે ખેડૂતો ઉનાળુ બાજરીની કાપણીની કામગીરીમાં વ્યસ્ત છે. ખેતરોમાં બાજરીનો પાક અને ઘાસચારો હજુ ખુલ્લામાં પડ્યો છે. વરસાદ થવાની સ્થિતિમાં ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અને વાતાવરણમાં આવેલા અચાનક ફેરફારને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. બાજરીનો પાક પલળી જવાની આશંકાએ તેમની મુશ્કેલીઓમાં વધારી દીધું છે. ઉત્તર ગુજરાતમાં તેરમી જૂનથી ઓગણીસમી જૂન સુધી સાત દિવસ સુધીના સમયગાળા દરમિયાન મહેસાણા, પાટણ અને banaskantha જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જેઠ માસમાં આકાશેથી વરસી રહેલા અંગારાને લીધે અસહ્ય ગરમી અને બફારાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તેવા સમયે વરસાદના આગમનના એંધાણ સર્જાયા છે. શુક્રવારે ગરમીનો મહત્તમ તાપમાનનો પારો ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાતા અંગે દઝાડતી ગરમી અનુભવાઈ હતી. જોકે palanpur ના ગઢમાં વરસાદી છાંટા પડ્યા હતા.